GLS યુનિવર્સિટીએ SAE ઇન્સ્ટિટ્યૂટ સાથે મળીને એનિમેશન, VFX અને ગેમ ડેવલપમેન્ટ ભારતનો પ્રથમ ગ્લોબલ બી ડિઝાઇન પ્રોગ્રામ લોન્ચ કર્યો. GLS યુનિવર્સિટીએ ઓસ્ટ્રેલિયાની SAE ઇન્સ્ટિટ્યૂટના સહયોગ સાથે તેનો ગ્લોબલ બી ડિઝાઇન ઓનર્સ પ્રોગ્રામ લોન્ચ કર્યો. આ લોન્ચિંગ એ ભારતમાં ક્રિએટિવ મીડિયા એજ્યુકેશન માટે એક સીમાચિહ્ન રૂપ અને ઐતિહાસિક ક્ષણ છે. આ ઇનોવેટિવ ચાર વર્ષનો અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ એ દેશના આ ચાર પ્રકારનો પ્રથમ પ્રોગ્રામ છે, જે એનિમેશન, VFX અને ગેમ ડેવલપમેન્ટ વૈશ્વિક સ્તરની બેન્ચમાર્ક માટે વિશેષતા પ્રદાન કરે છે. SAE ઇન્સ્ટિટ્યૂટના નેવિટાસ ગ્રુપના કરિયર અને ઇન્ડસ્ટ્રીઝ ડિવિઝનનો એક ભાગ છે, જે પચાસ વર્ષથી ક્રિએટિવ મીડિયા અને ટેકનોલોજી શિક્ષણમાં વૈશ્વિક સ્તરે અગ્રણી છે તેમજ ઓસ્ટ્રેલિયાના સૌથી મોટા ખાનગી શિક્ષણ પ્રદાતા અને શિક્ષણ ક્ષેત્રે. આ ઇન્સ્ટિટ્યૂટમાં વીસ દેશોમાં સુડતાલીસ કેમ્પસ સાથે animation, audio, computer science, design, film, games, performance technology, સંગીત અને VFX તેમજ વર્ચ્યુઅલ પ્રોડક્શનમાં વિશ્વસ્તરીય પ્રોજેક્ટ આધારિત શિક્ષણ પ્રદાન કરે છે. વિદ્યાર્થીઓને GLS યુનિવર્સિટીના એક હજાર પ્લસ ઇન્ડસ્ટ્રીઝ કનેક્શન વ્યાપક નેટવર્કનો પણ લાભ મળશે, જે તેને એનિમેશન, VFX અને ગેમિંગમાં ટોચની કંપનીઓ સાથે ઇન્ટર્નશીપ, રિયલ વર્લ્ડ પ્રોજેક્ટ અને રોજગારીની તકો ઉત્તમ એક્સેસ પ્રદાન કરશે.
GLS યુનિવર્સિટીના પ્રમુખ સુધીર નાનાવટી અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ચાંદની કાપડિયાની ગરિમામય ઉપસ્થિતિમાં ગ્લોબલ બી ડિઝાઇન ઓનર્સ પ્રોગ્રામના લોન્ચ માટે ઔપચારિક હસ્તાક્ષર સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ફિલ્મ સ્ટાર સરમણ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે નેવિટાસના education partner career and industry ડિવિઝનના વડા જેના સિલર અને દક્ષિણ એશિયા માર્કેટિંગ અને રિક્રુટમેન્ટ જનરલ મેનેજર સ્ટીવ હિડ્સ તેમજ નેવિટાસના અન્ય સિનિયર ઓફિસર સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો હાજર રહ્યા હતા.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.